રાજપીપળાની એક મહિલાએ પોતાના ઘર ઉપર બનાવેલ ફ્લાવર શો આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. હાલ અમદાવાદમાં ફ્લાવર શો ચાલી રહ્યો છે. એસઓયુ ખાતે પણ કરોડો રૂપિયા ખર્ચ કરી વિદેશી ફ્લાવર મંગાવી ફ્લાવર ઓફ વેલીનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે રાજપીપળાની મહિલાએ ઘરના ધાબા પર જ ફૂલોનું ગાર્ડન અને શાકભાજીનું ખેતર બનાવી દીધું. રાજપીપળા મહાવિદ્યાલય રોડ ઉપર રહેતા ભાવનાબેન પટેલ નથી કોઈ ફાર્મિંગનું ભણ્યા કે નથી કોઈ તાલીમ લીધી, બસ ફૂલ છોડ ઉગાડવાનો શોખથી ધાબા પર જ નાના રોપા બનાવતા ગયા અને છોડ મોટા કરતા ગયા. ઘરમાં તેલની ડબ્બો ખાલી થાય કે કેન, પાણીના બોટલ હોય કે કોલ્ડ ડ્રિંક્સના બોટલ, ઘરના કુકર, તપેલા જે ખરાબ થયા હોય તમામ વેસ્ટ વસ્તુનો ઉપયોગ કરી માટી ભરી છોડ રોપતા ગયા. આજે ધાબા પર એક ફ્લાવર શો ગોઠવ્યો હોય એવું સુંદર રમણીય લાગતા ભાવનાબેનનું ઘર આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે. ભાવનાબેન પટેલના ફ્લાવર શોને જોવા માટે મોટી સંખ્યામાં સગા સંબંધીઓ આવે છે, જરૂર પડે સલાહ પણ લે છે અને કલમો તૈયાર કરેલી હોય તે મફતમાં આપે છે. તેઓએ ભલભલા ગાર્ડનિંગનો કોર્સ કરનારા તજજ્ઞોને પણ પાછળ પાડી દીધા છે.
આ મકાન અમે લીધું છે તેની ઉપર ટેરેસ છે સિંગલ, તો એ સિંગલ ટેરેસ પર મને થોડો ઈચ્છા થઈ કે હું થોડુંક ફૂલઝાડ કરું. તો ધીરે ધીરે થોડું બે ત્રણ વર્ષથી, આ ત્રીજું વર્ષ છે મારું, હું ત્રણ વર્ષથી કામ કરું છું. ફર્સ્ટ ટાઈમ થોડું ઓછું હતું, પછી બીજા સેકન્ડ ટાઈમ થોડું વધારે થયું, આ વર્ષે થોડું વધારે થઈ ગયું. તો મને શોખ હતો ફૂલઝાડનો બહુ, પહેલેથી મને ફૂલોનો બહુ શોખ છે. આ ફૂલના હું કટિંગથી જ ઉગાડું છું. ફૂલ હું વેચાતા નથી લાવતી, હું કટિંગથી, બીથી, રેતીમાં બધા પ્લાન્ટ તૈયાર કરું છું, પછી લગાવું છું ખાતર બનાવીને. વેસ્ટમાંથી જ બેસ્ટ છે બધું. શેમ્પૂના છે, તેલના ટીન છે, પાંચ લીટર ટીનના છે, બધા અલગ અલગ રીતના જે પણ વસ્તુ મળે કે કંઈ વસ્તુ મારા પાર્થિવની ગાડી વેસ્ટ થઈ હતી તો તેનીમાંથી પણ મને થયું કે હું એની ગાડીમાં યાદગીરી રૂપે એક પ્લાન્ટ લગાવી દઉં, તેમાં બનાવી દીધું. એટલે કોઈક બી વસ્તુ મને થાય કે આમાં બનાવાય છે તો હું એમાં ઉગાડી દઉં છું. મારું પર્સ છે તેમાં લગાવેલું છે, બેગમાં લગાવેલું છે. તો જે ઈચ્છા થાય કે આમાં બને એવું છે પ્લાન્ટ તો હું બનાવી દઉં છું એમાં.